ચાલો, આજે આપણે એ સમજવાની કોશિશ કરીએ કે ભારતના ગામડાઓનું ભવિષ્ય કેવું દેખાઈ શકે છે. આપણે એવી કેટલીક મોટી સરકારી યોજનાઓ પર નજર કરીશું જે આ ભવિષ્યને આકાર આપી રહી છે. અને સાચું કહું તો આ માત્ર યોજનાઓ નથી, આ તો ગ્રામીણ ભારતને સંપૂર્ણપણે બદલી નાખવાની એક મોટી પહેલ છે. તો સૌથી મોટો સવાલ એ છે કે શહેર જેવી તકો, સુવિધાઓ અને આર્થિક વિકાસને ગામડા સુધી કેવી રીતે પહોંચાડાય? બંને વચ્ચેની જે આટલી મોટી ખાઈ છે એને કેવી રીતે પૂરવામાં આવે? આ એક બહુ મોટો પડકાર છે અને આ બધી યોજનાઓ એનો જ જવાબ શોધવાનો એક પ્રયાસ છે.
અને આ પડકારનો એક રસપ્રદ જવાબ છે રૂર્બન શબ્દ. રૂર્બન એટલે શું? સરળ ભાષામાં કહીએ તો ગામડું એનું ગામડાપણું જાળવી રાખે, એની ઓળખ ન ગુમાવે, પણ એને સુવિધાઓ બધી શહેર જેવી મળે. આ વિચાર ડૉક્ટર એપીજે અબ્દુલ કલામના પૂરા કોન્સેપ્ટમાંથી આવ્યો છે, જેનો મતલબ હતો ગ્રામીણ વિસ્તારોમાં શહેરી સુવિધાઓ આપવી. મતલબ કે ગામડાનો આત્મા જીવતો રહે અને એને શહેરનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે.
તો ચાલો એક નજર કરીએ કે આજે આપણે કયા મુખ્ય મુદ્દાઓ પર વાત કરવાના છીએ. પહેલું, શહેરી ગ્રામીણ અંતર ઘટાડવું. બીજું, એક આદર્શ ગામ કેવું હોય? ત્રીજું, પાયાની જરૂરિયાતો, જેમ કે પાણી, કચરો અને ઘર. ચોથું, સૌના માટે સ્વાસ્થ્ય સુરક્ષા. અને પાંચમું, માતાઓ અને બાળકો પર ખાસ ધ્યાન. ચાલો, તો શરૂઆત કરીએ આપણા પહેલા મુદ્દાથી, શહેરી અને ગ્રામીણ વચ્ચેનું અંતર ઘટાડવાની વાતથી. આ શ્યામાપ્રસાદ મુખર્જી રૂર્બન મિશનની સૌથી ખાસ વાત શું છે ખબર છે? એનો અભિગમ. એ કોઈ એક ગામ પર ફોકસ નથી કરતું, પણ 15-20 ગામોના એક આખા ગ્રુપ એટલે કે ક્લસ્ટર પર કામ કરે છે. આની પાછળનો વિચાર બહુ સીધો સાદો છે. જ્યારે તમે એકસાથે આટલા બધા ગામોમાં રોકાણ કરો, ત્યારે આખો વિસ્તાર એક નાનકડા આર્થિક હબ જેવો બની જાય છે. એનાથી શું થાય? ત્યાં જ રોજગારી ઊભી થાય અને લોકોને કામ માટે શહેરો તરફ ભાગવું ન પડે.
સારું, હવે આપણે એ યોજનાઓ તરફ જઈએ જેનો હેતુ છે આદર્શ ગામ બનાવવાનો. મતલબ કે એવા ગામો જે બીજા બધા માટે એક ઉદાહરણ બને, એક પ્રેરણા બને.
પણ એક મિનિટ, વિચારવા જેવી વાત છે. કોઈ ગામને આદર્શ શું બનાવે છે? શું ખાલી સારા રસ્તા અને 24 કલાક વીજળી આવી જાય એટલે આદર્શ બની ગયું? કે પછી સારું શિક્ષણ, આરોગ્ય સેવાઓ, સમાજમાં સમાનતા અને પર્યાવરણની જાળવણી, આ બધી બાબતો પણ એટલી જ જરૂરી છે, ખરું ને? જુઓ, અહીં આપણી પાસે બે અલગ અલગ યોજનાઓ છે અને બંનેનો અભિગમ પણ અલગ છે. એક છે સંસદ આદર્શ ગ્રામ યોજના. એમાં શું થાય કે જે તે વિસ્તારના સાંસદ એટલે કે એમપી એક ગામ દત્તક લે છે અને એના સર્વાંગી વિકાસની જવાબદારી ઉપાડે છે. બીજી બાજુ પીએમ આદર્શ ગ્રામ યોજના છે. એનો ફોકસ થોડો અલગ છે. એ ખાસ એવા ગામો પર ધ્યાન આપે છે જ્યાં 50%થી વધુ વસ્તી અનુસૂચિત જાતિની હોય. અહીં મુખ્ય હેતુ સામાજિક સૂચકાંકો સુધારવાનો અને અસમાનતા દૂર કરવાનો છે.
હવે આપણે વાત કરીએ એ પાયાની જરૂરિયાતોની જેના વગર કોઈ પણ વિકાસ અધૂરો છે, એટલે કે ઘર, સ્વચ્છતા અને પીવાનું પાણી. આ એવી વસ્તુઓ છે જે દરેકના ગૌરવપૂર્ણ જીવન માટે જરૂરી છે. અને આના માટે બે મુખ્ય યોજનાઓ છે. પહેલી, પ્રધાનમંત્રી આવાસ યોજના, જેના દ્વારા જરૂરિયાતમંદ પરિવારોને પાકું ઘર બનાવવા માટે સીધી આર્થિક મદદ મળે છે. અને બીજી, સ્વચ્છ ભારત મિશન. એનો બીજો તબક્કો હવે ખાલી શૌચાલય બનાવવા પૂરતો નથી રહ્યો, પણ હવે ઘન અને પ્લાસ્ટિક કચરાના યોગ્ય નિકાલ પર પણ ફોકસ કરી રહ્યો છે, જેથી આપણા ગામડા ખરેખર સ્વચ્છ અને સ્વસ્થ બને.
પાણીની વાત કરીએ તો છેલ્લા કેટલાક વર્ષોમાં એના પર ઘણું ફોકસ વધ્યું છે. ખાસ કરીને 2019નું વર્ષ જુઓ, એક સાથે કેટલી બધી યોજનાઓ શરૂ થઈ. જલશક્તિ અભિયાન, અટલ ભૂજલ યોજના, જલજીવન મિશન. આ બતાવે છે કે સરકાર પાણીના સંરક્ષણથી લઈને દરેક ઘર સુધી નળથી પાણી પહોંચાડવા માટે કેટલી ગંભીર છે.
અને આ જલ જીવન મિશનનો જે ટાર્ગેટ છે ને, એ એકદમ સ્પષ્ટ છે: પ્રતિ વ્યક્તિ પ્રતિ દિવસ 55 લીટર શુદ્ધ પાણી, અને એ પણ સીધું નળથી. આ કોઈ નાની વાત નથી. આનો સીધો મતલબ છે બહેતર આરોગ્ય, સારી સ્વચ્છતા અને જીવનની ગુણવત્તામાં મોટો સુધારો.
ચાલો, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત તો થઈ, પણ એ બધાનો શું ફાયદો જો લોકો સ્વસ્થ જ ન હોય? એટલે જ હવે આપણે વાત કરીશું સ્વાસ્થ્ય સુરક્ષાની, જે સુખાકારી માટેનો સૌથી મોટો પાયો છે. તો 2017ની રાષ્ટ્રીય સ્વાસ્થ્ય નીતિ એક મોટો બદલાવ લાવે છે. એનો ભાર ખાલી બીમારીની સારવાર પર નથી, પણ બીમારી થાય જ નહીં એના પર છે, એટલે કે પ્રિવેન્શન અને વેલનેસ પર. આ જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર્સ બનાવવાની વાત છે ને, એ આ જ વિચારનું એક મોટું ઉદાહરણ છે.
5 લાખ રૂપિયા. આ આંકડો હવે આયુષ્માન ભારત યોજનાની ઓળખ બની ગયો છે. આ યોજના હેઠળ દરેક પાત્ર પરિવારને દર વર્ષે 5 લાખ રૂપિયા સુધીની સારવાર તદ્દન મફત મળે છે.
અને આ કોઈ નાની સૂની યોજના નથી. એને દુનિયાની સૌથી મોટી સરકારી હેલ્થ ઇન્સ્યોરન્સ સ્કીમ કહેવાય છે. એની સૌથી મોટી વાત એ છે કે ગરીબ પરિવારોને ગંભીર બીમારીઓના મોટા ખર્ચમાંથી બચાવે છે. અને હા, સારવાર કેશલેસ અને પેપરલેસ હોય છે અને દેશની કોઈપણ રજિસ્ટર્ડ હોસ્પિટલમાં મળી શકે છે.
અને હવે આપણે આવી ગયા છીએ આપણા અંતિમ પણ સૌથી મહત્વના મુદ્દા પર, માતાઓ અને બાળકોના સ્વાસ્થ્ય પર. કારણ કે કોઈ પણ દેશનું ભવિષ્ય તો એની આવનારી પેઢી પર જ નિર્ભર કરે છે ને?
અહીં વાત આવે છે આઈસીડીએસની, એટલે કે સંકલિત બાળ વિકાસ સેવાઓની. આ યોજના 1975થી ચાલી રહી છે અને આપણા આંગણવાડી કેન્દ્રો દ્વારા કામ કરે છે. તે કોના માટે છે? 0થી 6 વર્ષના બાળકો, સગર્ભા સ્ત્રીઓ અને સ્તનપાન કરાવતી માતાઓ માટે. પોષણથી લઈને રસીકરણ અને પ્રાથમિક શિક્ષણ સુધી બધું જ અહીંથી મળે છે. આ ખરેખર માતા અને બાળકના સ્વાસ્થ્યનો પાયો છે.
હવે આ પ્રધાનમંત્રી માતૃવંદના યોજના જુઓ. એ સગર્ભા માતાઓને સીધી આર્થિક મદદ પહોંચાડે છે. પૈસા 3 હપ્તામાં મળે છે. પહેલો હપ્તો ગર્ભાવસ્થાની નોંધણી વખતે, બીજો 6 મહિના પછી અને ત્રીજો બાળકના જન્મ અને રસીકરણ પછી. આનો હેતુ એ છે કે માતાને સારો ખોરાક અને આરામ મળી રહે, જે માતા અને બાળક બંનેના સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે.
અહીં એક વાત સમજવા જેવી છે. આ યોજનાના 5000 રૂપિયા અને જનની સુરક્ષા યોજના જેવી બીજી યોજનાઓ હેઠળ મળતી મદદ, બધું મળીને કુલ આર્થિક સહાય 6000 રૂપિયા સુધી પહોંચે છે. અને આ રકમ કેમ? કારણ કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદો કહે છે કે ગર્ભાવસ્થા દરમિયાન માતાને જે વેતનનું નુકસાન થાય છે તેની ભરપાઈ થવી જોઈએ.
તો આપણે આટલી બધી યોજનાઓ વિશે વાત કરી, પણ એ સમજવું જરૂરી છે કે આ બધી અલગ અલગ નથી. આ તો એક મોટી પઝલના ટુકડા જેવી છે. સારું ઘર હોય તો સ્વાસ્થ્ય સારું રહે, સ્વચ્છ પાણી મળે તો બીમારીઓ દૂર થાય, સ્વસ્થ માતા હોય તો બાળક તંદુરસ્ત જન્મે. આ બધી કડીઓ જ્યારે જોડાય છે ત્યારે એક આત્મનિર્ભર અને સક્ષમ ગ્રામીણ ભારતની તસવીર બને છે.
આ બધી યોજનાઓથી એક મજબૂત પાયો તો નંખાઈ રહ્યો છે, એમાં કોઈ શંકા નથી, પણ સફર હજુ પૂરી નથી થઈ. તો હવે પછીનો સૌથી મોટો પડકાર શું હશે? શું એ શિક્ષણની ગુણવત્તા હશે કે પછી ગામડાઓમાં જ નવી રોજગારી ઊભી કરવાનો કે ટેકનોલોજીને દરેક ઘર સુધી પહોંચાડવાનો? આ એક એવો સવાલ છે જે આપણને સૌને વિચારતા કરી મૂકે છે.